અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બ્રાહ્મણ કોટડા ગામમાં આજરોજ વહેલી સવારે શોર્ટ સર્કિટને કારણે બે મકાનોમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી કે જેમાં નીરવ કટારા અને વલ્લભ કટારાના મકાનમાં આગ લાગતા પરિવારના સભ્યો તાત્કાલિક બહાર નીકળી જતા તમામનો આબાદ બચાવ થવા પામ્યો હતો. આ આગની જાણ મોડાસા નગરપાલિકા ફાયર વિભાગને કરવામાં આવી હતી. જો કે ફાયર ટીમે સ્થળે પહોંચીએ તે પહેલા જ બંને મકાનો સંપૂર્ણપણે આગમાં બળીને ખાખ થઈ ગયા હતા. ત્યારે આ આગની ઝપેટમાં આજુબાજુના દસ જેટલા મકાનો પણ આવતા તેમને પણ નુકસાન પહોંચ્યું હતું. ત્યારે પ્રાથમિક તપાસમાં આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું અનુમાન લગાવાયું છે. ત્યારે ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.